દરવાજો ખોલ ફટાફટ, આમે મને કંટાળો આવ્યો હોય.
શું થયું?
હું તારી મા માટે 150 રૂપિયાના કેળા લઈને આવ્યો હતો. હેડતી વખતે તારી માને શરમે ના આવી, મને 100 રૂપિયા જ આપ્યા.
એ ભગવાન, તમે મને લેવા આવ્યા હતા કે કેળા વેચવા આવ્યા હતા?
અરે ગમે ત્યાં ભેગો થતો તને વાઢી નાખું, વેતરી નાખું, કાપી નાખું, તું મને સમજે શું?
હવે પાણીયારીનો દીકરો હતો, નાખ લોકેશન.
તારો બાપ રેકોર્ડિંગ સાંભળું.
ગુજરાતમાં છોકરીઓની બે જ સમસ્યા છે. કોઈક છોકરો હામું જોતો હોય ને તો એમ કે કૂતરા જેવો હામું જોવે, નો હામું જોવે ને તો એમ કે કૂતરો હામું નથી જોતો. તો કૂતરા કરે હું શું કરે? કૂતરા મરી જાય તો થાય. ટાઢો હામું નથી તો કૂતરા જેવી ટાઢો.
જમવાનું શું બનાવવું છે?
તને જે સારું લાગે ઈ.
ના, એમ મને સારું લાગે ઈ નહીં, તમે કયો ને ઈ બનાવવું હે આપણે.
એ તો એમ કર, દાળ ભાત કર નાખ.
તો દાળ ભાત આપણે કાલ જ ખાધા હતા હો.
તો શાક રોટલી બનાવી નાખ.
શાક રોટલી ઝીણકો ખાતો નથી.
તો કઢી ખીચડી બનાવી નાખ.
કઢી આટલું છાસ ખાટી જોઈએ, અત્યારે મારે ક્યાં ગોતવા જાવી?
અરે તો ઇડલી સંભાર કરી નાખ.
ઇડલી સંભાર એમ ટાઈમે નો થાય, તમે કયો ત્યારે. એના આટલું મને ટાઈમ જોઈ.
તો મેગી બનાવી નાખ.
જો મેગીમાં છે ને આપણું પેટ ભરાય નહીં.
તો આપણે હાલ હોટલમાં જમી આવીએ.
એ રોજ મારે હોટલનું ખાવું નથી.
તો તારે હું બનાવવું હે?
તમે કયો ઈ.
ભાવેશ, આ પાડોશીને કહી દેજો, આજે મને એમને ડાકણ કીધી.
કીધી નો વાંધો નહીં, પણ એમને ખબર છે રીતે પડી?
ગઈકાલે મારી બાયડી પર્સ ભૂલી ગઈ એનું ગાડીમાં. તો એનો ફોન આવ્યો કે મારું પર્સ ગાડીમાં ભૂલાઈ ગયું છે, તમે લઈ લેજો. મેં કીધું સારું. અને મેં વળી છે ને ભૂલમાં પૂછી લીધું કેટલા પડ્યા છે? તો મને કે 2500. મેં ખોલીને જોયું, એમાં 500 જ પડ્યા હતા. 2000 મારે ઉમેરવા પડ્યા.
હખડો ઊભો રે.
જાનુ, હવાર હવારમાં રાયડું કેમ નાખ્યો?
તમે તો બોલતા જ નહીં, કંટાળી ગઈ છું હું તમારાથી. આખો દી ઘરની જવાબદારી, તમારી જવાબદારી અને અધૂરામાં પૂરું આ આની જવાબદારી. આખો દી આમાં ને આમાં રહી ગઈ હું. આ મારામાં તો મારે કે ધ્યાન જ ન દેવાનું.
જાનુ, તું હવે હેમા માલિની જેવી જ લાગશો.
શું હેમા માલિની જેવી લાગુ? લગન પેલા હું કેટલી હારી લાગતી, અત્યારે જોવો મને, જોવો.
શ્રીદેવી જેવી જ લાગશો જાનુ.
ઓળો કઈ લાગતી નથી, કંટાળી ગઈ.
રાયડું નાખમાં, પબ્લિક જોવે છે.
તમે છે ને ધજગરા કરો છો. આ જો આ આને હે ને સંસ્કાર હારા નહીં પડે. બાજો છો મારી યારે હવાર હવારમાં.
પાડોશી જોવે છે, રાયડું નાખમાં, અંદર વઈ જા.
નથી જાવું.
અંદર વઈ જા.
કંટાળી ગઈ છું હું તો. કેવી લાગતી પેલા.
વરસાદ પણ ભૂકા કાઢી નાખે એવો છે ઓ.
ન્યાન ન્યાન ઊભા રહેજો. એટલો વરસાદ પડ્યો પણ અકલનો સાટો ન આવ્યો તમારામાં. નવે નવો રેનકોટ પલારી નાખ્યો.
હાલો.
એ બાર વરસાદ કેવો એ ઘર ભેગા થાવ ને.
અરે મારી પાસે છત્રી હે, તું મારી ચિંતા ન કર.
એ મને તમારી ચિંતા નથી, મારા બાએ છત્રી દીધી છે ને એની ચિંતા છે.
આય હાલો, આ લિસ્ટ હે ફરાળનું. કાલ મારે જયા પાર્વતી વરત રહેવાનું હે, એટલે લેતા આવજો બધું.
આ તારા ફરારનું લિસ્ટ છે, કોકના ઘરઘેણાનું? આટલું બધું હોય?
મારે દુબઈની ટિકિટ કરાવી દ્યો ને.
દુબઈની ટિકિટ કેમ?
લે, મારે કેટલી બધી જ્વેલરી કરાવવાની છે. દાણો કરાવવાનો છે, હાર કરાવવાનો છે, પેન્ડલ સેટ કરાવવાનો છે, કડલી કરાવવાની છે.
પણ આ બધું કરાવવું હોય તો દુબઈ હું જવાનું, અહીંયા મળે બધું.
ये फंस गया सीएम.
હે, નહીં મળે છે?
હા.
હાલન કરાવી આવી. હાલો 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 હાલો.
હું અલી, એ આપણી સોસાયટીમાં પોલીસની એમ્બ્યુલન્સની ગાડી શું કરે?
ઓલા નવા પતિ પત્ની નથી રેવા આવ્યા?
હા.
એમ એની ઘરવાળીએ એને છૂટું કુકર માર્યું એના ઘરવાળાને.
એટલે પણ કેમ?
ઓલી હજી પોતું મારી રહેતી ત્યાં એને ઘરવાળો એમાં હાલી ગયો.
તો પણ આ એમ્બ્યુલન્સ વાળા હજી હું બહાર ઉભા છે? કેમ એને દવાખાને નથી લઈ જતા? અને પોલીસ વાળા કેમ કઈ કરતા નથી?
એટલે આ પોતું હજી હુકાણું નથી. એ આ હાંડિયા જેવડા થયા તો ખબર ન પડી કે ટુવાલ છે ને દોરીએ નખાય, જ્યાં આવે ત્યાં ઘા કરી દે. નાખો દોરીએ.
હો.
એ ગ્લાસમાં લઈને પાણી પીવાય, સુધરા નહીં.
હવે હું તને શું કહું, ઘરમાં છે ને તારે મારી હારે ઊંચા અવાજમાં વાત નહીં કરવાની.
હવે રેવા દ્યો નહીં. પૈણવા આવ્યા હતા ને ત્યારે જે જાનમાં આવ્યા હતા ને ઈ એકોય બચાવવા નહીં આવે.
अरे मैं कह रहा हूं ना, मैं अपने दोस्तों के साथ था। अब तुम्हें इतना ही शक होता है तो उसी टाइम मेरे दोस्तों को कॉल किया करो और वो तुमसे मेरी बात कराएंगे।
Good idea.
Good idea. अरे।
A few moments later.
Hello Rahul भैया।
नमस्ते भाभी।
नमस्ते। ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही था, बस अभी 2 मिनट हुए उसको बाहर निकले हुए।
ओके भैया। हेलो सौरभ भैया, नमस्ते। ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही है। अभी जस्ट बाथरूम गया है, बाहर आता तो बात कराता हूँ मैं आपकी अभी।
कोई बात नहीं भैया। हेलो समीर भैया, ये आपके साथ हैं?
हाँ भाभी, सामने ही बैठा है, बात कराऊं क्या आपकी?
हाँ, करा दीजिए बात।
ले बात कर। Hello baby.
Hello mummy, જય શ્રી કૃષ્ણ. હું મમ્મી ફોન નથી કરતી? ઘરના કામમાંથી નવરી થાવ તો ફોન કરું ને. હા, તમાર જમાઈ, તમાર જમાઈ તો ક્યાંક આટા મારતા હશે બહાર એન દોસ્તારો હારે. એનો ક્યાં ટાટિયો ઘરમાં ટકે?
ये भगवान, क्या जुल्म है।
तेरी बहन की लग गई।
આપું, તને ખબર છે, ત્યારે મારી પાસે કાંઈ નહોતું ને ત્યારે મારી સાથે તું હતી. પછી જેમ તેમ કરીને મેં થોડાક પૈસા ભેગા કર્યા અને એક નાનો એવો બિઝનેસ ચાલુ કર્યો. પછી આપણે એમાંય નિષ્ફળ ગયા, ત્યારે મારી સાથે તું જ હતી. ને એક સમય એવો આવ્યો કે મને કાંઈ સમજાતું નહોતું. હું એક અવળું પગલું ભરવાનો વિચાર કરતો હતો, ત્યારે મારી સાથે તું હતી.
એને તો સાચા હમસફર કહેવાય.
હમસફર કહેવાય? લે, મને એમ કે એને પનોતી કહેવાતી હોય. કે જ્યારથી તું આવી છો ને ત્યારથી બધા મારા બૂચ જ મારે. વહેલી બસમાં એન્ટ્રી પકડો, હાલો.